નમસ્કાર મિત્રો, તો શું આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવે છે કે નહીં આવે તે મિત્રો હજી સુધી કોઈ પણ આપણને માહિતી મળી નથી અને ચૈતરભાઈ વસાવાને છોડવામાં આવશે કે નહીં આવે તે પણ કોઈ માહિતી નથી, કેમ કે જે કોર્ટ દ્વારા હજુ સુધી કોઈ પણ તારીખ રજૂ કરવામાં આવી નથી કે કોઈ પણ તારીખની જાહેરાત કરવામાં આવી નથી કે ચૈતરભાઈ વસાવાને આ તારીખે છોડવાના છે કે કઈ તારીખે છોડવાના છે, એવું કંઈ પણ કહેવામાં આવ્યું નથી. ચૈતરભાઈ વસાવાને પહેલાં તો 11 તારીખે છોડવાના હતા, પણ તેમના જામીન ત્યારે નામંજૂર થયા હતા, એટલે ચૈતરભાઈ વસાવાને ફરી જેલવાસ ભોગવવો પડ્યો અને ચૈતરભાઈ વસાવાને હાલ વડોદરા સેન્ટ્રલ જેલમાંથી જે ડેડિયાપાડાની જેલ છે ત્યાં લઈ જવામાં આવ્યા છે. અને હવે ચૈતરભાઈ વસાવાનો જે કેસ છે એ વડોદરાથી હવે હાઈકોર્ટમાં નહીં ઓપન થાય અને એ ફરી ડેડિયાપાડાની જે કોર્ટ છે તેના અંદર રીઓપન થવાનું છે. તો મિત્રો, તેના વિશે તમને શું લાગે છે કે ચૈતરભાઈ વસાવા સાથે અન્યાય થઈ રહ્યો છે કે નથી થઈ રહ્યો, તે તમે જરૂર કોમેન્ટ કરજો.